નમસ્કાર, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ ડિવિઝનના સમાચાર. અમદાવાદ A.M.T.S માં ફરજ બજાવતો ડ્રાઈવર એસટીમાં મફત મુસાફરી કરતા ઝડપાયો. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે તારીખ 25/11/2025ના રોજ રાજકોટ લાઇન ચેકિંગ સ્કોડ દ્વારા અમદાવાદથી રાજકોટ જતી એસટી બસને રાજકોટ સેન્ટ્રલ બસ સ્ટેન્ડ ખાતે ચેક કરતા બસના પ્રવાસીઓમાંથી એક મુસાફર પોતે ગુજરાત એસટીનો કર્મચારી છે તેમ જણાવી ફરજ પરના કંડક્ટર સાથે ખોટું બોલી છેતરપિંડી કરી મુસાફરી કરતો હતો અને પોતે A.M.T.S માં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતો હોવા છતાં એસટી નિગમનો કર્મચારી હોય તેમ જણાવી એસટી નિગમની બસમાં 96 દિવસથી અમદાવાદથી રાજકોટ મફત મુસાફરી કરતા જણાઈ આવેલ. રાજકોટ ચેકિંગ અધિકારી શ્રી RB Vaghela, ATI Shri HJ Parmar ATI દ્વારા સ્થળ પર નિયમ મુજબ થતી કાર્યવાહી કરી રૂપિયા 202ના ભાડા મુજબ 96 દિવસનું ભાડું રૂપિયા 19,392 સ્થળ ઉપર વસૂલ કરી મુસાફર કમલભાઈ જગમોહનભાઈ જાની, રહેવાસી ગામ ચારણ સમઢિયાળા, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટને એસટીની દંડની પહોંચ આપેલ. આવી રીતે એસટી નિગમની બસમાં સ્ટાફ કઈ મફત મુસાફરી કરતા ખુદાબક્ષ મુસાફરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ફરજ પરના કંડક્ટરની ચાલાકી અને ચેકિંગ અધિકારીઓની ઉલટ તપાસમાં આ ખુદાબક્ષ મુસાફર આબાદ રીતે ઝડપાઈ ગયો અને હવે પછી નિગમની બસમાં આવી રીતે મુસાફરી નહીં કરું તેવી લેખિત બાંયધરી આપી દંડ ભરેલ, જેથી આ મુસાફર ઉપર પોલીસ કાર્યવાહી નહીં કરી રહેમ દ્રષ્ટિ રાખેલ છે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.